માંડવી તાલુકા વિકાસ અધિકારીનું ભવ્ય સન્માન માંડવી તાલુકા વિકાસ અધિકારીની માધારે વતન દિવદર બનાસકાંઠા બદલી થતા તેમનું ભવ્ય સન્માન કરાયું સ્ટોરી રિપોર્ટ બાય પરેશ જોશી માંડવી મારો નામ દેવાંગ ગઢવી તાલુકા પંચાયત સદસ્ય કાઠડા આજે રોજ માંડવી તાલુકા પંચાયતના સભાકંડની અંદર અમારા માંડવીના તાલુકા વિકાસ અધિકારી શ્રી શામળાભાઈ તેજ પટેલ સાહેબ જે અહીંયા છેલ્લા ચૌદ મહિનાથી માનવી તાલુકા પંચાયતની અંદર તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવી રહ્યા હતા

કે પોતે એક આર્મી રિટાયર હતા એ આર્મી રિટાયર હતા એટલે તાલુકાની અંદર વહીવટી પાંખની અંદર એને પૂરો વહીવટી એક જ્ઞાન પણ હતો સાહેબને અને વહીવટી કુશાળતાની હિસાબે માંડવી તાલુકાની જે છેવાડાના ગામડો સુધે જે વિકાસ રૂંધાતા હતા એની સાહેબે ખરેખર નોંધ લઈ અને છેવાડાના ગામ સુધે વિકાસ પહોંચે એના માટે સાહેબ દિવસ રાત મહેનત કરી સાહેબની અનેક યાદગરો અહીંયા કામગીરી રહી છે અત્યારે જ આપણે આ વર્ષે અતિવૃષ્ટિ જ્યારે માંડવીની અંદર થઈ તો સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવો કે આપણે વધારે વરસાદથી જે પશુધનના મૃત્યુ થયા હતા ઘર વખરી ઘર મકાનો પડી ગયા હતા ખેતીવાડીને નુકસાન સાહેબ રાતના બાર બાર વાગ્યા સુધી બેસી પોતાના સ્ટાફ સાથે સંકલનમાં રહી અને સારી એવી કામગીરી અત્યારે આ વરસાદની અંદર કરી હતી એના લીધે આજે એનું ખાસ અમે વિશેષ સાહેબનો એક આભાર વ્યક્ત કર્યો હતો અને ખાસ સાહેબની એક ખાસિયતી હતી કે જરાક સ્વભાવના આમ કડક હતા પરંતુ વહીવટીની અંદર જરા પણ ઢીલાસ રાખતા ન હતા દરેક શ્રીઓને સંકલનમાં રહી અને સૂચના આપી અને દરેક ગ્રામ પંચાયતની અંદર જે જે કામો બાકી હતા મારા અનુભવ પ્રમાણે છેલ્લા આઠ વર્ષથી ક્યારે કોઈ તાલુકા વિકાસ અધિકારી નોટિસ ગ્રામ પંચાયતને નહોતા બજાવતા પણ સાહેબે બજાવી હતી કે ભાઈ આ બે લાખનો રોડ સુકામ બાકી છે અત્યારે શું છે કે ઘણા ગામોની અંદર વિકાસ કામો અટકાયેલા પડ્યા હતા વિવાદોની અંદર તો સાહેબે સંવાદ કરી ત્યાંના અગ્રણીઓ સરપંચશ્રીઓને બેસાડી અને એ પણ કામગીરી ચાલુ કરી છે અને અમારી ચૂંટાયેલી પાંખોથી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય ભાઈ શ્રી કેવોલ હોય શિલ્પાબેન વિક્રમસિંહ અમારા બધે જનો સદસ્યોનો સપોર્ટ થકી સાહેબની સાથે સંકલનમાં રહી અને માનવી તાલુકાનો સારો વિકાસ થાય એના માટે અમારી ચૂંટાયેલી આખી આખી જે અમારી બોડી છે એ સાહેબને પૂરો સપોર્ટ કર્યો અને સાહેબ પણ અમારી સાથે સંકલનમાં રહી અને તાલુકા પંચાયતની અંદર સારી એવી કામગીરી કરી ત્યારે આજે વિદાય નહીં પરંતુ એક સાહેબને શુભેચ્છા પાઠવા માટે પોતાના વતનમાં બદલી જઈ છે કારણ કે સાહેબની બેતાલીસ વર્ષની ઉંમરે એ છવ્વીસ વર્ષ પોતાના પરિવારથી દૂર રહ્યા છે આર્મી માતા અને અત્યારે તો આઠ દસ વર્ષથી તાલુકા વિકાસ અધિકારીઓની ફરજ બજાવતા રહ્યા છે ત્યારે અમે એને એક ભાવ ભર્યું જેને કે એને સન્માન આપી અને પોતાના વતન ની અંદર જ્યારે એને નોકરી બળતી મળી છે અને હવે પોતાના પરિવાર સાથે રીએ એમાં કોઈ જાતની અર્ચણ ઊભી ન થાય એવી ભગવાન દ્વારિકાધીશ આગળ પ્રાર્થના કરી અને સાહેબનું આજે અમે સન્માન કર્યું સૌ પ્રથમ તો તમામ માંડવીની જે પ્રેમાળ અને માયળું જનતા છે એમનો દિલથી આભાર માનું છું માંડવીની અંદર લગભગ ચૌદ મહિના જેટલો તાલુકા વિકાસ અધિકારી તરીકે જે મારો કાર્યકાળ રહ્યો એ બદલ એ સમય દરમિયાન ઘણા બધા એવા બધા કામ કરવાનો મોકો મળ્યો મને કે જેનાથી લોકો ઉપયોગી થઈ શકાય ગરીબોનું કામ થાય અને માનવી સુધી લાભ પહોંચે એના માટે જે આપણી સરકાર શ્રીની એક પહેલ છે એ પહેલના ભાગરૂપે અને જે સંવેદનશીલ સરકાર નો જે આપણે પરિચય છે એ પરિચયને સાર્થક કરવા માટે આપણા આદરણીય એમએલએ સાહેબ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના માર્ગદર્શન આપણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકા પંચાયતની તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ અમારા જિલ્લાના સમાર્તા કહેવા એવા આપણા કલેક્ટર સાહેબ આપણા અમારા ડીડીઓ શ્રી તમામ જિલ્લા પંચાયતના ઉપરી અધિકારીશ્રીઓ અને તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ એમના સહયોગથી આપણે જેટલું બની શકે એટલું છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો છે અને એની અંદર આપણે મહદઅંશે સફળ થયા છીએ એ બદલ આપણે તમામે તમામ મારી આખી ટીમનો દિલથી આભાર માનું છું અને આપ

એન્ટ્રી લે છે ને જ્યારે કચ્છના માયાળુ માનવીઓથી જ્યારે એમનો પાલો પડે ત્યારે ખબર પડે છે ખરેખર કચ્છ નહીં દેખાય તો કુછ નહીં દેખા એટલે કચ્છની તમામે તમામ જે માયાળુ પ્રજા છે એ માયાળુ માનવીઓનો હું દિલથી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું તમામનો આપનો તમામે તમામનો આભાર માનું છું